જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો સવાર થઈ ગયું છે અને આપણે હવે જો ફ્રેશ થઈ ગયા છીએ નાહી ધોઈને અને સવારનું કામકાજ પતી ગયું છે. આજે આપણે છે ને થોડુંક સોરઠની અન્નપૂર્ણા કિચન છે એ ચેનલમાં પ્રોબ્લેમ છે, એટલે યુટ્યુબર આવવાના છે ધોરાજીથી. કશ્યપભાઈ નામ છે અને આકાશભાઈ નામ છે, એ પણ ચેનલ હકાવે છે. એ ચેનલનું નામ છે આર્ટ છે અને ચેનલનું નામ એટલે કે કશ્યપભાઈની ચેનલનું નામ છે કાજલ ક્રિએટિવ, કાજલ આર્ટ્સ છે અને આકાશભાઈની ચેનલનું નામ છે માધુરી ક્રિએશન આર્ટ્સ કરીને એ ચેનલનું નામ છે. તો જરૂરથી એમાં પણ તમે બધા સપોર્ટ કરજો, કેમ કે આપણને હજી થોડું ઘણું ચેનલ વિશે કાંઈ માહિતી નથી અને એ તો 6-6 વર્ષથી આ યુટ્યુબર છે એટલે એ લોકોને માહિતી છે, એટલે એ લોકો આપણને થોડીક હેલ્પ કરે છે. કેમ કે અંદરની પ્રોસેસ, મોનિટાઇઝરની પ્રોસેસ આવે છે એમાં થોડીક આપણને ખબર નથી પડતી, એટલે આપણે તો વિડીયો અપલોડ કરવાની, થંબનેલ બનાવવાની ને એડિટિંગની ને એવી બધી ખબર પડે. તો એવું કે કામકાજ હોય ને તો એ બે ભાઈને અમે ફોન કરીએ ને તો તરત જ આવે છે, સારો સપોર્ટ કરે છે અને અમને હેલ્પ કરે છે. તો અમને આવીને થોડું શીખવાડી જાય છે ને પોતે હાથે જ કરી દે છે, એટલે વાંધો નથી આવતો. એમ કે તમને નથી આવડતું, તમે નહીં કે મહેનત કરતા, અમે આવીને કરી જશું. તો આજે આવવાના છે તો એની સાથે પણ આપણે વ્લોગિંગ કરશું. એટલે ચાલો હવે આપણે છે ને રસોઈ બનાવીને જમી લઈએ, કેમ કે એ લોકો આવવાના છે બપોરે, તો થોડુંક આપણે એમાં 1 કલાક જેવું થઈ જશે, કેમ કે થોડુંક ચેનલમાં પ્રોબ્લેમ આવ્યો છે સોરઠની અન્નપૂર્ણા કિચનમાં. એટલે તો ચાલો હવે છે ને આપણે રસોઈ કરવાનું સ્ટાર્ટિંગ કરી દઈએ. હાલો, જો આપણે આ પ્રકૃતિ એન્ડ ફેમિલી વ્લોગ્સમાંથી અત્યારે વ્લોગિંગ કરું છું અને જોઈ લ્યો આ બે ભાઈ આવ્યા છે, ધોરાજીથી આવ્યા છે. જો અમારા રિલેટિવમાં છે, એટલે મને આમાં ઓછી ખબર પડે છે, કેમ કે યુટ્યુબમાં જે આપણે ચાલુ કર્યું છે ને તો એમાં મોનિટાઇઝરની પ્રોસેસ થોડી છે ને આપણે સોરઠની અન્નપૂર્ણા કિચન બીજી ચેનલ છે ને એમાં પ્રોસેસ કરી દે છે. જો આપણે હેલ્પ કરે છે, જ્યારે ફોન કરીએ ને ત્યારે બે ભાઈ આવે છે અને આપને સપોર્ટ કરે છે. તો આ કશ્યપભાઈને ચેનલ છે એ કાજલ્સ આર્ટ કરીને છે, તેમાં પણ તમે કાજલ્સ આર્ટમાં જાજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજ તમને એના નવા નવા વિડીયો જોવા મળશે. ત્યાર પછી આકાશભાઈ જે અત્યારે લેપટોપમાં પ્રોસેસ કરે છે ને તેની ચેનલ છે માધુરી આર્ટ્સ ક્રિએશન. હા, એની પણ એ ચેનલ છે, એને પણ તમે સપોર્ટ કરજો ને એમાં તમે બેલ આઇકન દબાવી દેજો સબસ્ક્રાઈબ કરીને, એટલે એની છાપ તૈયાર કરવાની ને બધી ઓર્ડર લ્યો છો ને તમે ધોરાજીમાં બધા ઓર્ડર લે છે, એટલે ધોરાજીથી મારા બ્લોગ જોવે જ છે. એને કોઈને ઓર્ડર આપવો હોય તો આકાશભાઈને તમે આપી શકો છો, એ પણ બ્લોગિંગની ચેનલ હકાવે છે. તો ચાલો તમે આ બે ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો અમારા જુનાગઢમાં ખામધોળ ગામના જો પ્રખ્યાત ગાજર છે, જો આ રીતના ગાજરનું આખું ઉપાડવામાં આવે છે. કેમ કે અરવિંદભાઈ?
હમ.
જો આવા ગાજર હોય મોટા મોટા અને બહુ એના સ્વાદિષ્ટ ગાજર હોય છે. અરે રાજકોટની બાજુ બધા જતા છે ને અરુણભાઈ?
નહીં હો, અહીં જુનાગઢ યાર્ડમાં.
જુનાગઢ યાર્ડમાં જ.
હો.
આમાં અરુણભાઈને જોજો બધા. આમાં અરુણભાઈ, જય માતાજી કરજો અરુણભાઈ.
જય માતાજી.
જો કઈ રીતના કાઢે, જો આ રીતના કાઢવામાં આવે ગાજર.
જો હું હવે સુધારવા માંડીશું મરચાં, આદુની ખમણ કરી લીધી છે. આપણે હવે બટેટા પૌવા બનાવવા છે, એટલે પ્રકૃતિ કે મારે બટેટા પૌવા ખાવા છે, એટલે જો આપણે મરચાં સુધારીને કટકી કરી નાખીએ, આદુ પછી લીમડો સરસથી નાખીને આપણે વઘારી નાખીએ બટેટા પૌવા. તો ચાલો હવે આપણે બટેટા પૌવા વઘારીને ખાઈ લઈએ ને પછી મળીએ તમને. જો પ્રકૃતિબેન હોમવર્ક કરે છે આ રીતે. અને જો હવે છે ને અહીંયા ધૂપની તૈયારી થાય છે, કેમ કે આપણે સાંજે ધૂપ કરીએ છીએ ને, તો જો અહીંયા ધૂપ દેતવા કરીએ છીએ અને પછી ધૂપ કરશું આપણે માતાજીનો. આપણે અહીંયા જો આપણે દીવાબત્તી મેં કરી લીધા છે, હવે નરેશ ધૂપ કરશે સાંજના સમયે. તો ધૂપની તૈયારી ચાલે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગયું છે, નાહી ધોઈને પૂજાપાઠ કરી નવરા થઈ ગયા છે. હવે સૂતક વહી ગયું એટલે બધું અમારું બાર બાર કાઢી નાખ્યું છે. અને હવે દરરોજ નીત નિયમમાં આપણા ચાલુ કર્યા છે. જો મિત્રો આપણે છે ને, જો જાનકીને માણા કે ને જાનકીનો નાથ ન જાણી શકો સવારે શું થવાનું, તો આપણે તો માનવ છે કે આપણે શું જાણી શકવાના છે કે આપણે આજ શું થયું ને કાલ શું થવાનું છે એ આપણે કાંઈ જાણી શક્યા નથી. અને જો માતા પિતા છે એ બે શબ્દ કહે, કઈ કઈ માએ રામને વનવાસ આપી દીધો હતો કે 14 વર્ષ વનમાં રહ્યો, તો એ રામ હસતે મોઢે વયા ગયા કે જે આવવાનું ને આવવાનું, બનવાનું એ બનવાનું, હસતા હસતા ગયા. છતાં કઈ કઈ માં સામે એને ક્રોધ નથી કર્યો, કારણ કે એના માતા છે. માતા પિતા ગમે કહેતા હોય તો એને આમાં ક્રોધ નહીં કરવાનું, કારણ કે તોય રામ વનમાંથી આવ્યા 14 વર્ષથી, તોય પહેલાં કઈ કઈ માને વંદન કર્યા અને કઈ કઈ માને પગે પડ્યા. તો અટાણે તો માણસને બે શબ્દો માવતર કહે એટલે આજ તો એને અડકાવા નથી, એને ખાવા દેવું નથી, એને બોલાવવા નથી.
ભાઈ એવું ન હોય, માવતર છે ને એ સારું આપણને કહેતા હોય અને માવતરનું કોઈ દી દુઃખ નહીં લગાડવાનું. અને માવતર છે ને એ આપણું સારું જ ઈચ્છતા હોય. જો તમારે પડતા દી લેવા હોય તો માવતરને દુઃખી કરજો. મારી એટલી વિનંતી છે કે માવતર દીકરીને આમાં લાગુ પડે અને વહુને લાગુ પડે. ઘરમાં તીરથ અને ઘરમાં માણે કે ને કે ઘરમાં ગોકુળિયું, ઘરમાં મથુરા, ઘરમાં છે મારે તીરથ ધામ, મારે નથી જવું જાત્રા, એ નથી જવું. જાત્રા કરવા જાઓ તમે લાખો રૂપિયા વાપરો ને તો એ તમારા લેખે ન લાગે. લાખ રૂપિયા છે ને તમારા રાખ સમાન થઈ જાય, રાખ બની જાય ને એવી રીતે તમારા થઈ જાય. એ કોઈ દી ફળે નહીં તમને. અને આપણા ઘરમાં બાળકો હોય ને એ જોતા જ હોય હું કે આ કેવી રીતે આપણા અટાણે ઘરમાં હાલે છે, એ નાનું છોકરાને એને અસર થાય જ છે. શું કામ એને કે વાંચવામાં ચોખ્ખું કીધું હતું કે જેવું તમે કરો ને એવું છોકરા જોવે એવું વાહે કરે જ છે. એટલે માણા કહે ને કે વારા પછી વારો, મેં પછી ગારો. આપણા માવતર માથે આપણે કર્યું હોય તો આપણી પ્રજા આપણી માથે કરવાની જ છે. એ તમારે એટલું ધ્યાનમાં રાખવાનું જ છે. કારણ કે એક ડોસીમાં હતા ને તો એને એની વહુ દરરોજ ઠીબડીમાં સા દેતી હતી. દરરોજ ઠીબડીમાં સા દઈ અને કાંઈ એમને માટે એને ઠીબડીમાં સા દે. પછી ઓલો છોકરો નાનો હતો ને જોવે દરરોજ ને દરરોજ, કે મારી મા એ કે દરરોજ એને ઠીબડીમાં મારી નાની માને સા આઈને ઓલા દાદી માને સા દેશે એ કે. તો દાદીમા એના બિચારા ઓફ થઈ ગયા. પછી બધું બાદ કાઢ્યું ને બધું કર્યું ને કે હવે આ ઠીબડીને નાખી દો. તો નાના છોકરાને અસર થઈ, બોલ્યો એ કે ના માં, એ ઠીબડી આપણે નાખવી નથી, એ મારે રાખવી જોઈએ ને, કાલે સવારે તમે દાદીમાને પાયો તો મારે તમને એમાં પાવા જોઈએ ને. તો જેવું કરો ને એવું તમારે ભરવાનું જ છે. હંમેશા કોઈ દી માવતર તમને, માવતર મરી જાહે પણ તમારા હાટુથી, પણ માવતર તમારામાં એના મોઢામાંથી કબેણ કોઈ દી નીકળશે નહીં. એ એના જણા સુખી છે ને તો એ દુઃખ ભોગવી લે. માણસ કે ને કે ભીનામાં પોતે સુવે ને સુકામાં છોકરાને હુવડાવે. નાનું છોકરું હોય, પેશાબ પાણી કર્યો હોય તો એ છોકરાને ગોદડી કોરી કરીને એ પોતે એ ભીનું હોય ને એમાં પોતે હુઈ જાય. તો માવતરે એટલી જખના કરી હોય, એ દીકરો કે એ દીકરી કે એ વહુ માવતરને દુઃખી કરે ને તો કોઈ દી એની ગમે એટલું દાન પૂન કરશે ને તો એનું ફળે નહીં. હું નથી કહેતી, વાંચવામાં ચોખ્ખું કહેશે, પુસ્તક વાંચતા હોય ને એને બધાને ખબર જ હોય કે વાહે આપણા શું દશા થાય, આપણી શું વાહે વારો આવે, એ બધાને ખબર છે. અમે ત્યાં માવતર બે વાણી કે ને તો આપણે હસતા હસતા ઉતાર લેવાના. કેમ રામે હસતા હસતા વનમાં જઈ આવ્યા કે માં કે મને સારું સીધું, મને ઋષિ મુનિનો ભેટો થાય, હું ઋષિમુનિની સેવા કરી શકીશ. તો એને એમ કેમ ન કીધું માં હવે તને હું કોઈ દી બોલાવીશ નહીં, તે મને 14 વર્ષનો હસડો વનવાસ આપ્યો હતો. તો એ પેલા આવ્યા ને તો રામ કઈ કઈ માને વંદન કર્યા, કઈ કઈ માના પગમાં પડ્યા અને કઈ કઈ માને ભેટા. તો માવતર ગમે કહેતા હોય ને તો માવતરનું કોઈથી કોઈ દુઃખ ન લગાડતા. અને દીકરી છે ને બે કુળને તારે છે.
એક હારાનું કુટુંબ તારે છે, હારી હોય ને માને કે દીકરી હારી તો હારે હારી, નકર મહાણમાં હારી, કહેવત ખોટી નથી. જો દીકરી છે ને બે કુળને ઉજારે, એક હારાનું કુળે ઉજારે અને માવતરનું કુળે ઉજારે, અને દીકરો છે ને એક કુળને ઉજારે છે, કારણ કે એ એક કુળને જ ઉજારે, દીકરી બે કુળને. દીકરી જાણે ને માને જાણે ને તો સરગને નરકે બનાવી શકે અને નરકને સ્વર્ગે બનાવી શકે, એ દીકરીના હાથમાં છે. માણા કહેવત કહેશે ને કે ફૂણ નાક છે ને એને ફૂણમાં ઝેર છે, અને વીસી છે એને પૂંછડિયા ઝેર છે, અને સ્ત્રી છે ને એને અંગો અંગમાં ઝેર છે. એ ધારે તો બધું કરી શકે છે. કારણ કે માવતરનું કોઈ દી જિંદગીમાં તમે માવતર તમને બે વાર કોઈને કહે તો તમે એનું સહન કરીને એને ઘરે ઘૂંટડો ઉતારી દેજો, કારણ કે માવતર આપણું ખરાબ કોઈનું ઈચ્છવા માગતા ન હોય. એ ઘણું એનું દુઃખી હોય ને તો એ પોતે દુઃખી હોય. એક વાડીએ ગયા હોય ને તો સીભડાનું નયું જડ્યું હોય તો મારા છોકરા હાટું લઈ જાઉં, ચેડે વીંટીને બાંધીને રાખે. અટાની દીકરીઓને દીકરાની વહુ કે હું બધાને તમને કહું છું, હું માનીને મેં મારા હારાની સેવા કરી હતી તો મને અટાણે મારી છે વહુ, મારો દીકરો મારી સેવા કરે જ છે. હું મારી માથેથી ને હું કહું છું, મેં કરી હતી, મારી સેવા અફાર નથી ગઈ. તો હંધાઈને એટલી વિનંતી છે કે કોઈ હાહુ હારા કહે કે માવતર કહે તો એનું કોઈ દુઃખ ન લગાડતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.